ચાલો ચાલો, એકના ડબલ, એકના ડબલ, એકના ડબલ. હો મેલો અને હજાર લ્યો, દસ મેલો અને હો લ્યો, અને કોઈ ના મેલો તો કોઈ ના લ્યો. એ કેટલો રેલે હેકા
હા કાકા.
હે સગવડ બધી થઈ ગઈ ને, વાત થઈ ગઈ ને તાર ભાઈબંધ.
હા કાકા. હા, બધી થઈ ગઈ.
બસ તાન ગોમમાં પડી હોય ભીડ ખબર હે.
હા કાકા.
એટલે હાલ પોલીસ વાળા ફેરતા.
ઓ કાકા, ફેતાઈ જબર.
હા, એટલે જે જે મેન મેન અડ્ડાઓ છે ને રમવાના એ બધા હવે બંધ થઈ જાય.
હા, આપણે એકલો જ કાકા ચાલુ હો.
હા, આપણો હોય ના આવે એનું કારણ કે આ એને કોઈ સાથ નહીં લેવાનું હોય કા આવે.
હા, કોઈ ના આવે કાકા. કાકા બધા બાવળી આવી આજુબાજુ.
હા, અને આપણે છીએ વગડો એટલે કોઈ આવે નહીં.
હા નહીં
એટલે હવે આપણે છે ને પ્રગતિ કરવાની.
તો કાકા આવી રમવાવાળા.
રમવા વાળા આવે ને તારો કહેવાનું એક ના ડબલ, એક ના ડબલ, એક ના ડબલ.
ડબલ નો એક, ડબલ નો એક, ડબલ નો એક,
હા, ડબલ એક નહીં.
એમ બોલવાનું કાકા. તાન.
આપણે જેવું ખબર દસ ના હો, હો ના હજાર, બરોબર?
હા હા હા.
હવે તો ડબલ ને કી આ કોક હજાર મેલો તો શું થવાનું આપણું? અલ્યા ધંધો છે એ પડી રે. હા, એક તો નેટ નેટ આ ધ્યાનાનો ધંધો વિચાર્યો હો ને, હાલ
તો કાકા તાન બીજું લાવો તાન.
કશું બીજું લાવવા નહીં. હાલ બધા અડ્ડા બંધ થઈ ગયા રમવાના. એટલે આપણા હાલ છે ને આપણા હાલ મોકો, કારણ કે તો જાહેર રમવા.
ઓય જાશી તો જાય કાકા.
હા, અને આખા ગામમાં બધા બંધ રમવાનું છે. પોલીસ વાળા ફરી રમવા માટે, બરોબર?
હા
આ પકડવા માટે રમવા માટે પોલીસ વાળા ના રમે, પણ જે બધા પકડવા ફરી એના બધા દોડી દોડી જાહી તો આવો એ બધા ઉવા જવાના.
હા હા તો ઓય રાખી કાકા.
હા, તારા છે ને હવે વિચારી બોલવાનું.
ઓ
તો ડબલ નાખી તો બાર ચોથી લઈને હાલવાના.
એટલે કાકા એ તો ભૂલ થઈ ગઈ.
આ પ્રશ્ન આ ભેંસોનો વધારા ને દસ હજાર, એ દસ હજારના લાખ રૂપિયા કરવાના.
હા એવું કાકા?
હા, સારું, પણ તારા તારા માં છે સારું કરવું ના કરવું.
તો સારું તાન. હા કાકા હું કર્યું તું.
હા, તારા ફટફટ બધા ને આવો પાણી પાવાનું, ચા પાણી બધું ફટાફટ કરવાનું, એટલે લાગે કે ના આમ
હા કાકા હીરે પૈસા આસી નહીં, હું બધું ચા બા પાણી બાણી પાયા તું.
એ તો પૈસા ખેંચવા પડે તો એનું હોય યાર, એનું હોય.
તાન કાકા
એ તો પૈસા ખેંચ્યા વગર તું જ ને મેળ પડતા.
એમને તાર કોઈ ના પાવા કાકા, વાત કરો.
તું ફટાફટ બધા બોલ્યા લે. શું કહેવાનું? દસ ના હો, હો ના હજાર.
હા કાકા.
હા, શું કહેવાનું?
હો દના હો હોના હજાર
હા, અને હજાર ના હજાર ના બે હજાર ના હોય, હજાર ના દસ હજાર.
બે હજાર દસ હજાર કાકા.
હા,
હારું ડો,
તું ખાલી બધા ફટફટ બોલે ને લે.
હારું ડો, હું જઉં.
શું કીધું?
હા
હા, પાહુ કો કરતો ના.
એ હા કાકા.
હા,
ઘોડીએ હેટકો મેચ રમવાની જવાનું.
એકી તે સગ્ગા ચોગ્ગા માર દઉં હાલ જ.
સાચું ભાઈ?
સાચું.
ચલો.
એ એક ના ડબલ, દસ ના હો, પચાસ ના પાંચસો, પાંચસો ના પાંચ હજાર.
આખું દસ ના પચાસ પચાસ ના દસ.
અરે હેક કરે.
હેચે જોવા જઈએ.
ચાલો ચાલો ચાલો, એક ના ડબલ, એક ના ડબલ. આઠમીએ જુગાર, શ્રાવણીય જુગાર.
કાકા શું કરો ભંગાર લો?
હા હા, હે આટલા બધા ભંગાર પડ્યો?
ભંગાર લો. ભંગાર લેતા હોય લેતા આવો માં ક્યાંથી.
હે, પેલા કાકો ભંગારિયા જેવા થઈ જાય લેતા હતા ને અમે અમે ભંગારિયા લઈએ જ છીએ.
ઓવે
તું તગાર લેતા આવું, તૂટેલું લેતા આવું.
ઓવે જયદીપ લેતા જઈએ આપડે. ઓવે
એ આપણે અમે ભંગાર નહીં લેતા. આ છે ને અંદર બાર હું અને ભાઈ એકના ડબલ કરીએ છીએ. ગમે તે પત્તું આવવા જો ભાઈ, તમે બે જણા છો બરોબર,
હા હા,
હા,
પણ તમારા છોકરાને ખબર ના પડે.
પણ અમને આવડતું નહીં, તમે શીખવાડો, તમને કોક આવડે.
તમે ધારો કે દસ રૂપિયા મેલ્યા અને તમારું પત્તું આવ્યું, હા બરોબર, તો દસ ના હો, હો હોના હજાર,
હા હા, ઓવે દસ ના હો, એમ પચાસ પચાસ પાંચસો
પચાના પાંચ. હા,
પચાસ પચાસ.
મિલશે આપડી, મિલશે.
હવ
લેવડો, પૈસા તો લઈને આયા હો.
પણ ભાઈ પૈસા અહીં જ નહીં. અને પરવાનગી હન ભાઈ મા બાપની યાર. હા હા, તો એમ કરો તમે આ રસ્તા પહા જતા રહો, તાર ખોટા ખોટા આયા.
એને મારે જાહી તો પહાલ દે હો, જાહી તો કેમ તો જાહી તો અડધા પહાલવા પડી ગયા
હા ના, એ સિસ્ટમ નહીં હો.
એવું.
આ છોકરાની વસ્તુ નહીં, ખોટા આયા તમે યાર.
એને મેં પૈસા નાખ્યા, પત્તું અમારે ના આવ્યું તો
એ તમારી
જતા રહે.
હમ
આપવું જ જોઈએ પત્તું.
પત્તું જો તારો કે હું નાશ્યું બરોબર, તારું જે પત્તું આવ્યું અંદર ને બાર,
હા હા, એને કાકા આપણે રૂપિયો મિલે તો.
હે રૂપિયો તા કાકો મરી જાય ના મોઢા મેલ જાય, ઓથી નીકળવાનું કરો બે જણા.
હા હા,
અરે રૂપિયા રૂપિયા ના બી હેડ યાર, આખું ખોટો ધંધો બગાડવા આવી હમણાં યાર.
ના સમજી આપણે તો
એ ખબર પડતી પડતી નહીં ઈ ચોથી ચોથી નેકળી પડ્યા અહીં. એટલે ધંધા જરા હા હા
કાકા હું કઈ ના આવે પણ ઊંઘી જાય, ઊંઘી જાય બધા.
હા, એક તો બપોરે ખાઈને હુઈ જ ગયો ને, પણ તું ટોકો પડ્યો ને જેનો હલકો લઈ છે ને યાર.
ઓવે કઈ ના આવે એમ તો. હા કાકા રમવા તો આવશે જ ને.
હા, આપણો ધંધો છે ને પ્રગતિ.
હા આ કાકા કોઈક બોલતું નતું હાલ તમારા જોડી?
હા, અરે રૂપિયો લઈને આવે, મેં કીધું તાર કાકા મોઢા મેલી મરી જાય ને તાર કાકો, એટલે તાર કાકા મોઢા મેલી જાય, તારું આ કોમ નહીં.
હા આ કાકા રૂપિયો લઈને રમવા આવ્યો તો
હા, આ રૂપિયાનું હું હાલવાનું?
કોઈ નહીં કાકા, રૂપિયો ચોથી રમવાનો આપણો કોઈ આવે ના,
હા, હવે આપણે દસની નોટો નવ રૂપિયા છૂટા જેવું ને હાલવાના.
કશું ના હાલવાનું કાકા.
એટલે આશી આબાશી, તું ચિંતા ના કર, પ્રગતિ તો
તો પાંચસો લાવવા પછી ગમે તે થાય.
પાંચસો તો લાવવા હે લગાવવા હે પા.
ઓહો લગાબાથી
એ છોકરા, આના પાંચસો લગાવવાને લાંબા હી વાતો કરો.
હા આપડે પેલો બિઝનેસ નહીં ખોલ્યો તો ડબલ કરવાનું, પૈસા કમાવાની.
ચોકાન ડબલ કેવી ડબલ એટલે?
બાજી.
એટલે બાજી થઈ ના ખબર, એટલે રૂપિયો મેલે ને તો એના બે,
હા ઓ તારી.
એમ બે મેલે એના ચાર,
ને
હા
ભાઈ પાંચસો મેલે ને એના પાંચ હજાર, બે હજાર ના આઠ હજાર.
અને બે હજાર રૂપિયા મિલે તો શું વાત કરી હે તાર બની જાવ
તાણ
ચોકાન પણ આપણી ભાડી છે.
જય ભાઈ બતાવી દેજે.
લેડો બતાવું.
હા
એમ કરો આપડે પેન રહ્યું ને અમુક ઘર
આ કેવું છે? હા
ને
એથી ઓમ વળી જજો એટલે આવી જાઓ.
પણ વળવા તો ચોય આવડા વળી જાવ તું હેતી પણ હા જઈ
પણ અમારે રમવા જવું હ. એ હા
પણ વાત કહું, પણ આપણા પૈસા આવી પેલા
ને પૈસા તો આ નહીં બધું ભરી લાવ્યું વાત કરવાની.
ના, આપણ ફોહલાઈ ના જાય પાછો.
અલ્યા ફોહલાતા છીએ આપણી વાત કરી
આપણી વેતરી ના છીએ આવું કેવું.
ચાલો ચાલો ચાલો,
તાણી
હે આ કોક બોલો ભંગારીઓ.
સોના હજાર, સોના હજાર, પચાસ ના પાંચસો.
આ બોલાય ને ભંગાઈએ
હજારના દસ હજાર.
ઓ તારી
હજાર ના જાય એટલે કે મારા દાય લગાડે પેલા આવી ગયો.
હા હા
લ્યો
આ બે રૂપિયા મેલો. હા ખબર તું મરી જો ને તાર મોઢા મેલ દેજે ભાઈ હો.
ને ને
એ અરસોઈથી નીકળો કર.
એટલે મોઢા મેલવા નહીં લાયા, ઢગલા મેલવા લાયા.
હા બે બે રૂપિયા આઠ રૂપિયા છૂટા ના તો દહની નોટ હોય તો અમારી જોડે.
એમ નહીં, પણ તમે આ
હા કોઈ કન ચાલ સીધી પચાસ થી હોથી ચાલુ થાય, દસ ની હવે ચાલ બંધ.
હવ
એમ
તમારે રમવું જ રમો ન કભી નહીં.
એટલે કાકા ચોથી આવી રૂપિયો બે રૂપિયા લઈ.
અલ્યા પૈસા તમે આયા, પૈસા ભેગા કર્યા શું કરવાનું?
ને પૈસા ભેગા તો કરવાના હોય કીધું.
આ રમવા માટે ભેગા કરે.
તાઈ
હા રમવા માટે ભેગા કર્યા, પૈસા તમે ભેગા કરીને જાઓ છો. તમે તમે મરશો તો બધા મોઢા મેળવાના ને, રૂપિયો મેળવાના, બધા મેળવાના તાણ.
ના
એટલે તમે રમો લે, પણ રૂપિયા બે રૂપિયા પચાસ. અલ્યા કેટલા રમીને જોઈ, જીતી જીતીને જોઈ લે, તમે રમતા નહીં.
પણ એ અમે પચા મેલ્યા ને અમારે લાગે તમે આલશો ને,
પચાના, હા પચાના પાંચસો વાત કરી.
પણ નહીં આલી તારે.
તાઈ ને ને
હા પણ પત્તું આવશે પચાના પાંચસો તો મળશે, નગની મળી.
આમ પછી નહીં આવે તો ને
હા અમે પાંચ પાંચ પત્તા નાખશું, તમારે જે કીધું પત્તું આવશે તો તમને મળી, નગ ના મળે.
બરાબર ને તો ગુમાજી લગાવી દો તમે પેલી એક દી પાછા આવી ગઈ.
પેલી ચીલા લગાય આપડે. હું કેવું પેલા જોઈ તો પછી ખબર પડે.
હવ
હા એક જ જણા ને.
એટલે આપણો હડો હું હાલ તો એક જ પેલા સ્ટાર્ટ તો કરો ને.
હવ
આ મેળવો.
હા આપણે બેના પત્તા નખાય.
હા આપડા બે ના બરોબર.
હા બોલજો હો, તમારે જે કેવું કહી દો. આ કાપી કાપી દો તમે
એ આપણા પંજો આ સાઈડ બરોબર.
પંજો બરોબર.
હા
કાકા આપડે જ આવશે. લો કાકા જીતી ગયા, આપડી વંચો આવ્યો.
આવ્યો છું.
આયો.
હા
કાકા જીતી ગયા.
લા હા પાંચસો બરોબર.
ભાઈ તમારે પચાસ નથી ને, પાંચસો પાંચસો હાલવાના. હા
હા તે અમારા ના બધા તો કોણ?
પચાસ અમે વધી ને યાર,
હા એ તો મારા તે હવે પાંચસો લાવો.
ને તાઈ
પાંચસો હાલીએ ને તમે શું કીધું મેં ના પાડી.
હા તો એમાં પાંચસો ની હોવાની આવે લગાવ બીજો તું તાઈ
હા હવે હવે જીત્યા એટલે ડબલ.
અરે વ્યવહારના.
હા
હા તો એમાં જે પતાની લગાવ બીજી તાઈ તાઈ
હા
પચાસ નહીં ત્યાં કોની લગાઈ.
તાઈ
હવે જો અમારે આવશે ને પંદરસો આલો ભાઈ.
હા હા પંદરસો વ્યવહારના હાલવાના ના મારે.
હા તો હોવાની લગાવો તાઈ
હા તાર કાપીએ.
કાપવાની હું કેવું
તાઈ
કાકા આ તો આપણા ઘરના ગાર્ડન છો.
જો આપડે તમે પતું કે હડો.
હું કહું
હા
બોલો હડો.
હા ગુલામ
આ સાઈડ બોલો ભાઈ. હા
હા ગુલામ
ગુલામ ગુલામ. હા
કેટલા રહ્યો લ્યા
લાવ હાડો. હા
જ્યાં લ્યા ગુમાજી હોવાની છે અરે ચારસો લેવા નહીં પણ તમે લે શાંતિ રાખો.
લ્યા તારી
હા ચારસો તમે લેવાના આવો.
કાંઈ
પણ તમે તો પણ નહોતી હોય યાર,
તમે લગાવો છો અમે કોનો જીવો છીએ.
તમારે લખ નહીં એવું કેવું.
સાચી વાત છે, મારો માં લક્ષ થાય જ નહીં પૂછી.
હા હા આખા હોત હોત લગાવી દો.
હવ બીજા હું લગાવી ગયું.
જો આખા ધડો એકો આપણે એકો.
હા બોલો એકો.
હા
કાપુ
કાપવાની તો ખરી તા.
એકો અમારે તમારે અમારે તમારે પાંચ જ પત્તો તમારે નહીં
હા એકો. હા સુરપા જોજો પાછા.
આ જોયું શું
આવે ને પાંચ પત્તામાં
ને
તમારે નહીં આપે.
લ્યા તારી
છે તમે ત્યાં પનોતી છો તાન
મારી મોટી
લ્યા તો જ્યાં
તાન હજુ બીજા પડ્યા છે કે બસો જ હોય.
અલ્યા એકના ડબલ એકના ડબલ એકના ડબલ દસ ના હો.
હવે તમે જ લગાવો.
પાંચ પત્તોમાં તમારે જે
હું લગાવું,
હે
પત્તું આવે એ તમારું.
તમે લગાવો, આપણે ચેક કરો.
મારે લગાવ પછી
હજાર ના દસ હજાર, પાંચસો ના પાંચ હજાર.
અરે લગાવ, હું તો ખોઈ બેઠો.
હું લગાવી દઉં હરો તાન.
હે અરે હું કરવાના જીવનમાં ખાલી હાથે
લગાવજો.
જો આપણે પતાની હેરો
આ ખાલી હાથે જવાના. આ તો કોઈ હાથ ચેડી નહીં બનવું આપડા.
પણ પતાની લગાવી પણ આમ તાન
હા પચાસ
લે કાકા, આ ડોહો પૈસા ક્યાં કાઢે હો?
તું બોલે નહીં, બોલો તાર કાપી કોઈ
આ પાણી તો ખાઈ દે તાન.
અલગ બોલજો પાછા પત્તું હારું.
બાદશો
વાત તારી
બાદશો બાદશો કમ્પ્લીટ બાદશો.
બાદશો ને તાન કમ્પ્લીટ.
પેલા કાળો લાલ નહીં એ કાકા કોમેન્ટ
હા પણ એ તો ના હોય યાર, એ તો નોકરી જોઈએ યાર, એ શીખ ના આવે યાર.
ચમ
યાર
અરે મૂર્ખા એરો બાદશો નહીં, અરે પત્તા નો આવે ઈયો
તાન.
અલે રાજા કયો કે યાર, હા કિંગ.
રાજા રાજા
હા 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 યાર એ ચોખા કરવી પડે યાર.
તાઈ તાઈ
આપણે કિંગે ચિંતા.
જો અમારા અમારા આવે યાર.
હઈ ઓન કિંગાઈ
તમે બાદશાહ નહીં, તમે તો તીરી છો.
ને
હે આપણે કીધું તો બાદશાહ એ નોકરી તમે ચો ઘેર આવતો રહ્યો.
હા કાકા, આવતો રે.
હે નોકરી હો કે રાતો પતા અમો હજુ એમને તો લઈ જાવ પણ પતા જ મિલે હજુ તો દોઢસો બાકી.
હા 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 હા
હા તમે હાખો લે, તમારે નહીં ખબર પડતી આમાં.
દોઢસો બાકી. હા વાંધો નહીં.
તમે લગાવ છે હું પતા બીજા
આમાં પતા લગાય. હા હા
જો ક્યાં લેકે આए थे क्या લેકે જાએંગે યાર, તો પૈસાની બાજી યાર.
જાય. આપડે હત્તો હત્તો હત્તો
હા હતો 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 પાંચ જ પત્તો, બે પત્તા બાકી. આ લાસ્ટ
આયો વાહ વાહ.
આવી જોઈએ આવી
આમાં કશું લેવાનું નહીં, તમારું જીવન.
તઈ તઈ પાંચસો ના
પાંચસો આયા,
હા પાંચસો રૂપિયા દે
તઈ તઈ
પચાસ
કાકા આલુ
પાંચસો લાય
ના પાંચસો.
લો.
તઈ
સ આ બાદશાહ કહેવાય
પણ નહીં પાંચસો તમે હારા ચોસી આમાં જે વખતના પચાસ તો લેવા પેલા લેવાના હતા ને યાર.
યા
આપડે. હોય એ હાલ દે. હા તે એ તમે આ વખત મેલ લઈએ આપડે, એટલે આ પચા માગે એટલે તમે હોલ દે.
હા એ હા
શું કેવું?
આવ તઈ
અરે હો
તમારા ચારસો જ લેવાના.
હા બરોબર.
બોલો હડો હવે આપણે તમે બોલજો,
આપડે બોલો સારું પત્તું આમ
તમે બોલજો તમારે સારું આવે
બોલો હડો, ગમે તે જે બોલું બોલજો હડો ફટોફટ બોલો.
નવું નવું. શું કેવું?
નવું હાલો તઈ તઈ
બરોબર પાંચ પતંગ નવો
હા હા
જીતી ગયા કાકા આપણે.
લે દુર્બા તો જ્યાં લ્યા
તઈ હવે તો કંગાલ થઈ ગયા.
આઈ ગયા.
લે રમો હે
ને કુમારજી તમે નાખો નાખો, માર જોડે તો પૈસા નહીં, શાકભાજીના પડાય છે અહીંયા.
તે મારા બાજુ હજાર પડે હજાર ના આવી જવું કેવું?
ન્યા ન્યા જો તને છેલ્લા તાન
અલે હમણાં એક જણો આવ્યો ને હજાર ના દસ હજાર જીતીને જતો બે મિનિટમાં.
હા
ન્યા જો તને
હા તે આપણે આવી જતો દસ હજાર નહીં આવી લે હળો તા.
તન
હા હવે આપણે જીવ્યા મર્યા એક વખત આવા છે.
તન
સાચી વાત.
હા
હા આ દાંત્યા મચન
હા રમી લે રમી એટલે તો કોઈ નહીં.
હવ રમી લેજો, એટલે ચાલુ કરજો, એટલે મોલ થાય.
અલ્યો તારા
અને અમે તમારી ઉંમર થઈ ગયો, તમે કોઈક મરી જાઓ ને તો મોઢામાં રૂપિયો જ મેલશે, કોઈ વધારે મેલવાનું નહીં.
એ તો વાત સાચી
એ તો વાત સાચી છે.
હા હા હજાર બોલો.
યાર જે આ હજાર લ્યો હળો તા. હા આપણે એક હો.
હવે છે ને જો આપણે હજાર આપણે આવે આપણે પત્તું તારું
હા
કાકા
બરોબર, આપણે આવે તો આપણે બે ને એક કોને નહીં મળે.
હા
બરોબર મેળો.
આપણે કાકા મેલું
હા આપણે હજાર મેળો.
ને મારા આવી ગયા ને તો દસ હજાર આલી દે.
લો તાન.
હા બોલજો. હા
આપણે એકો બસ તારી.
આ એક આવ્યો લઈને દોડવાનું કરો તો સારું.
એવું કાકા તું દોડો તાન, હડો તાન.
હા બીજું પત્તું નાખું જ નહીં, દોડવાનું કરો.
લે કાકા દોડો.
એ ચોકા જઈને ચોંધું લે. ન્યા ન્યા ન્યા
હા જોરબા આ તમે કહેતા હતા આ પૈસા કે રમો રમો અલે આ તો જ્યાં લ્યો
ન્યા તે જ્યાં તો આ શ્રાવણીયો જુગાર કહેવાય, જો આવીને આવી ત્યાં હાથેમ કહેવાય.
અમાર ડોશી મને મારશે નહીં.
ના મારે તો હું આલે ઉછીને તમને હેડો ને,
હાલ હાલો કે હું જાઉં ઘેર.
આને હું તમને હેડો ને.